હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. બામણગામ નદી કિનારા પર ચાલતા રેતી ખનન પર પાદરા મામલતદારની રેડ. નદી કિનારા પર પાદરા તાલુકાની હદ કે પછી આંકલાવ તાલુકાની હદને લઈને મામલો ગરમાયો છે. સમગ્ર મામલે મંજૂરી આપનાર આણંદ જિલ્લા ખાણ ખનીજ વિભાગના ડોક્યું, ત્યારે પાદરા અને આંકલાવનું તંત્ર ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. આણંદ જિલ્લાની જીવાદોરી સમાન મહીસાગર નદીના પટમાં આણંદ જિલ્લાના ખનીજ વિભાગની રહેમ નજર હેઠળ રેતી ચોરીના કિસ્સાઓ ખૂબ જ પ્રકાશિતમાં આવ્યા છે. ત્યારે બામણગામ નદી કિનારા પર આવેલા સર્વે નંબર 460માં રેતીનું અને આજુબાજુના સર્વે નંબર પર જિલ્લા ખાન ખનીજ વિભાગ દ્વારા રેતી કાઢવાની મંજૂરી આપતા મોટે પાયે હિટાચી મશીન અને ડમ્પરો દ્વારા રેતી કાઢી વેચાણ કરવામાં આવી રહ્યું છે. જેમાં નદી કિનારે આંકલાવ અને પાદરા તાલુકાની હદને લઈને પાદરા મામલતદારની ટીમે પોલીસ સાથે રાખી રેતી ખનન અટકાવતા મામલો ગરમાયો છે. જેને લઈને રેતી કાઢતા જે લોકો છે તેમના દ્વારા રેતી આંકલાવ તાલુકાના બામણ ગામની હદમાંથી નીકળે છે, પાદરાની હદમાંથી નહીં, જેને લઈને મામલો ગરમાયો. જેથી આંકલાવ અને પાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને રેતી ખનન અટકાવવામાં આવ્યું છે. ત્યારે આણંદ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગ દ્વારા આંકલાવના બામણ ગામના સર્વે નંબર 460માં રેતી કાઢવાની મંજૂરી આપવામાં આવી, પરંતુ જમીનમાં યોગ્ય હદ કે યોગ્ય ખૂંટા જણાવ્યા વિના મહી નદી કિનારે મોટે પાયે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. તેને લઈને મામલો ગરમાયો છે અને કેટલી રકમ રોયલ્ટી ભરી મંજૂરી આપવામાં આવી છે તે ચર્ચાનો વિષય હાલ બન્યો છે.